ઇસુ ખ્રિસ્ત બે હજાર પચીસ વર્ષ પહેલા જન્મ્યા હતા. તેમના જન્મ સાથે ઈસવીસનનો યુગ શરૂ થયો હતો. ખ્રિસ્તી ધર્મમાં સદીના ચોથા ભાગને વિશેષ માનવામાં આવે છે અને સમગ્ર વિશ્વમાં જ્યુબિલી વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. પવિત્ર બાઇબલના ઓલ્ડ ટેસ્ટામેન્ટમાં મુક્તિના નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તમારે આખા દેશમાં હોમ ફૂંકવું જોઈએ અને તમારા દેશમાં રહેતા તમામ લોકો માટે સ્વતંત્રતાની જાહેરાત કરવી જોઈએ. મુક્તિનું વર્ષ ઉજવવાનો મુખ્ય હેતુ આપણા ભાઈઓ અને પ્રકૃતિ સાથે આપણો સંબંધ પુનઃસ્થાપિત કરવાનો હતો. પાપોનો પસ્તાવો કરવા અને એકબીજાને માફ કરવા અને ઈશ્વર પાસેથી ક્ષમા માંગવા વર્ષનું મહત્વ છે. જ્યુબિલી યર ઉજવવાનો મુખ્ય આશય ઈશ્વરની નજીક જવાનો, ઈશ્વરની ક્ષમા માંગવાનો અને પરિવાર, મિત્રો, સંબંધીઓ અને સમગ્ર માનવજાતની નજીક જવાનો, આપણા સામાન્ય ઘર, પ્રકૃતિ, પર્યાવરણની પણ કાળજી લેવાનો હતો. એકતા પ્રાપ્ત કરવી એ જ્યુબિલી વર્ષનો એકમાત્ર ઉદ્દેશ છે. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે અમે આવ્યા છે મિર્જાપુરની જૈન સવેલી સ્કૂલની અંદર, જો આજે ખ્રિસ્તી સમાજ દ્વારા અને આ સ્કૂલ દ્વારા આજે એક આયો- રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી સાથે અહીંયા એક મહિલા, એક બેન પણ અમારી સાથે જોડાયા છે. અમે એમની સાથે પણ વાતચીત કરીશું કે શું કહેવા માંગશે, આ રેલીનું મુ- મુખ્ય આયોજન શું છે, આ રેલી કાઢવાનું મેન આયોજન આપણું શું છે ને શું નહીં?
અ, રેલી કાઢવાનું મેઇન આયોજન એ છે કે ઈસુ જયંતિ એટલે ઈસુના આયાના બે હજાર પચીસ વર્ષ પૂરા થયા અને બે હજાર પચીસ વર્ષ એટલે જુબિલી વર્ષ આપણે જાહેર કરેલું છે. એટલે મહાશ્રી પોપ સાહેબે આખા વર્લ્ડની અંદર આ વર્ષ જાહેર કરવામાં આવેલું છે અને એના માટે દરેક મન- મિશનના લોકો, રોમન કેથલિક, પ્રોટેસ્ટન્ટ, સર્વ મિશનના લોકોએ એક આ જુબિલી વર્ષ ઉજવવા માટે અહીંયાથી રેલીનું આયોજન કરીને સીએનઆઈ ચર્ચ સુધી જવાનું છે કે બતાવવા માટે કે બધા અમે એક સાથે છે અને પ્રભુના અનુયાયીઓ છે, ઈસુ ખ્રિસ્તના અનુયાયીઓ છે, એ બતાવવાનું છે. એ મેસેજ દરેકને આપવાનો છે.
તો અત્યારે અમારી સાથે બેન પણ અહીંયા જોડાય છે, એમની સાથે પણ અમે વાતચીત કરીશું આ રેલીને લઈને. રેલી આ રેલી જે આજે કાઢવામાં આવી છે, કે ક્યાંથી ક્યાં લઈ જવાની આ રેલી?
અત્યારે અહીંયા મિર્ઝાપુરથી C N I church, Ellis Bridge, Ellis Bridge, Ellis Bridge સુધી લઈ જવાના છે અને લગભગ બધા ચર્ચના અ, સભ્યો આવેલા છે. બધા લોકોનો સારો સપોર્ટ છે. ઘણા લોકો બધા છે અહીંયા. એટલે અમારો ઉદ્દેશ એ છે કે પ્રભુ ઈસુએ જે પ્રેમ અને શાંતિનો અમને વરદાન આપેલું છે એ અમે બીજા લોકોમાં પણ ફેલાવીએ અને અમે બધા સાથે છીએ એની નોંધ લેવામાં આવે.
મારા મીડિયાના માધ્યમથી તમે આ દેશવાસીઓને શું મેસેજ અને શું સંદેશો આપવા માંગશો?
દરેક વ્યક્તિના શાંતિ સ્થાપના માટેના મેસેજ છે. દરેક વ્યક્તિ શાંતિથી જીવન જીવે, હળીમળીને રહે અને માનવીય તરીકે જીવન જીવે, એકતાના બંધન રૂપે જીવન જીવે, એને માટે પ્રાર્થીએ છે અને એના માટેનો આ સંદેશ છે. અને ખાસ આ હેતુ મુખ્ય છે, અમારા ત્યાંથી રોમમાંથી પરિપત્ર પોપ સાહેબનો આવેલો છે અને પોપ સાહેબે આ બાબત નક્કી કરે છે કે આ જુબેલી વર્ષ છે એટલે દરેક મિશન એક થાય અને પ્રભુ ઈસુનો પ્રચાર કરે અને શાંતિ સ્થાપના માટે કામ કરે.
ધ્યાનથી સાંભળજો સૂચના, રેલી માટેની સૂચના.
આ એનો હેતુ છે.
આ રેલીમાં કોણ કોણ લોકો જોડાયા છે? શું એકલા ખ્રિસ્તી સમાજના જ લોકો જોડાયા છે કે બીજા લોકો પણ ભાગ લીધો છે આમાં?
રેલીનો ઓર્ડર. રેલીની શરૂઆતમાં હોલી ક્રોસ રહેશે.
મોટા ભાગે બધા ખ્રિસ્તી લોકો ભેગા થયા છે, બધી મંડળીઓના લોકો ભેગા થયા છે, બધી પ્રોટેસ્ટન્ટ મંડળીઓ, બધા બધા લોકો અહીં ભેગા થયેલા છે એકતા બતાવવા માટે.
Then the Holy Cross right in the front of the rally.
એટલે બધી મંડળીઓ છે, પણ મૂળ તો ખ્રિસ્તી વ્યક્તિ છે અને પ્રભુ ઈસુનું ભજન કરે છે, એટલે એકતા બતાવવા માટે બધા ભેગા થયેલા છે, શાંતિના સંદેશ માટે.
જેમ કે તમે સાંભળ્યું કે અહીંયા જે જે લોકો ભેગા થયા છે તેમનું એવું કહેવું છે કે અમે શાંતિના સંદેશ માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને
આજ મારું નામ આર્ચબિશપ થોમસ મેકવાન, ગાંધીનગર મહાધર્મ પ્રાંતના આર્ચબિશપ છું. આજનું આયોજન છે, અમે બે આખે આખી માનવજાત અને ખાસ કરીને ખ્રિસ્તી ભાઈ બહેનો પ્રભુ ઈસુના બે હજાર ને પચીસમાં વર્ષની ઉજવણી કરી રહ્યા છીએ. એમનો જન્મ બે હજાર ને પચીસ વર્ષ પહેલાં થયો હતો. આ બે હજાર ને પચીસમાં વર્ષની અંદર અમે જુબલી ઉજવી રહ્યા છીએ અને આ બહુ જ આનંદનો માહોલ છે અને આખી માનવજાતને આ જુબલી વર્ષ દરમિયાન બધાને સાથે ભેગા કરવા છે.
આ રેલીનો જે રૂટ છે ક્યાંથી લઈને ક્યાં સુધીનો રૂટ છે આપણો?
આ રેલીનો રૂટ અહીંયાથી માઉન્ટ કાર્મલ કેથીડ્રલથી, મિર્ઝાપુરથી અમે જઈશું સીએનઆઈ ચર્ચ એલિસ બ્રિજ સુધી.
રેલીમાં કેટલા લોકોએ ભાગ લીધા છે?
લગભગ પાંચ હજાર જેટલા તો લેશે જ.
અહીં ગુજરાતના છે કે બહારના બી છે?
આ બધા જ અમદાવાદ શહેરના છે.
ને રેલીમાં કેવી રીતનું આયોજન કરવામાં આવે છે? શું શું નવીનતા છે?
નવીનતા એ છે કે બેનરો છે, બેનરો ઉપર સારા વાક્યો લખવામાં આવ્યા છે. તદુપરાંત પ્રાર્થનાઓ થશે, ભજન કીર્તન ગવાશે અને ઊંટ ગાડીઓમાં પણ પ્રદર્શન આપવામાં આવશે.
કેટલા વર્ષથી થાય છે ને શું
કેટલા વર્ષથી
કેટલા વર્ષથી આ આયોજન થાય છે?
આ વર્ષનું આયોજન અમે છેલ્લા બે મહિનાથી કરી રહ્યા છીએ.
પહેલી વાર. બે મહિના.
શું શુભ સંદેશ શું આપશો?
શુભ સંદેશ એ છે કે આજની પરિસ્થિતિની અંદર જે માહોલ આપણે જોઈએ છીએ એ માહોલ ઘણીવાર એવું લાગે કે આશા જેવું લાગતું ના હોય કે માણસ નિરાશ પણ થઈ શકે છે. જે પરિસ્થિતિ અત્યારે જોઈએ તો ક્લાઇમેટ ચેન્જની વાત કરીએ તો બે ઝઘ અમુક નેશન્સ પોતાની સાથે ઝઘડામાં છે, કેટલી જગ્યાએ હ્યુમન રાઇટ્સનું વાયોલેશન થઈ રહ્યું છે અને માનવ અધિકારનું વાયોલેશન થઈ રહ્યું છે. જ્યાં આગળ જે સામાન્ય રીતે જે માણસ શાંતિથી જીવી શકે છે એ પરિસ્થિતિની અંદર ઘણી બધી જુદી પરિસ્થિતિ ઊભી થઈ છે અને એની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્ત શાંતિનો, પ્રેમનો, દયાનો, સેવાનો, માફીનો સંદેશ લઈને આવે છે. આખા દુનિયાની અંદર લગભગ તેત્રીસ ટકા ક્રિશ્ચન સમાજ છે, એટલે કે લગભગ દુનિયાનો ત્રીજો ભાગ ખ્રિસ્તી સમાજ છે. અને એ સમાજ જ્યારે આ ઉજવણી કરે છે તો એ એની અસર સર્વ માનવજાત ઉપર પણ પડશે.
આજની રેલીમાં કેટલી સંખ્યા આવે એવી અનુમાન લગાવો છો?
પાંચથી સાત હજારની સંખ્યા આવશે.
નામ બિશપ સિલ્વાન્સ ક્રિશ્ચન છે. The church of north ઇન્ડિયાના ગુજરાત ડાયસિસના બિશપ તરીકે હું સેવા આપું છું. આજનો દિવસ એ ખૂબ જ મહત્ત્વનો, આનંદિત અને આશીર્વાદિત ઉત્સવનો અવસર છે કે જ્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના બે હજાર પચીસ વર્ષ પૂરા થયા અને ખ્રિસ્તી સમાજ તરીકે અમદાવાદ વિભાગના આઠ ડિનોમિનેશનના વિશ્વાસુ ભાઈ બહેનો સાથે મળીને એકતાના બંધનની અંદર બંધાઈને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની વધામણીનો શુભ સંદેશ રેલી મારફતે મિર્જાપુર ક્રાઇસ્ટ ચર્ચ, જે આ કેથેડ્રલ ચર્ચ છે, ત્યાંથી શરૂ કરીને એલિસ બ્રિજ ચર્ચ સુધી રેલી મારફતે જઈશું કે જેમાં એ પ્રાર્થના, શાંતિને લગતા, પર્યાવરણને લગતા, drugs no say to say no to drugs અને એવી ઘણી બધી સામાજિક સોશિયલ રિવોલ્યુશનરી જે સમજણ જે છે, જેને આપણે પ્રમોટ કરીને લોકોને ફરી એકવાર આનંદ અને આશીર્વાદની દિશામાં લઈ જવાનો એક નાનકડો પ્રયત્ન અમે આ રેલી મારફતે કરવા માંગીએ છીએ.